કેવી લીલી રે વાડીને લીલાયો બોલા, એ માય બોલે છે મધરા મીઠા મોરલે. એટલે ચાલી ચાલી વર્ષના વાણા વાઈ ગયા, પણ એ મારી બેટી તઈ મારા હગાની વાત થતી નહીં. એ ભગવાન, મારા કિસ્મતમાં બૈરું લખ્યું છે કે પછી કોકના બૈરા જોઈને રાજી થવાનું છે? શું કરું હો ભણા?
હો મામા, શું કરો છો?
બસ આ ગીત ગાતો હતો.
તો ઘરે મહેમાન આયા છે તમને જોવા.
શું કે? હા, ના હોય, બીજી વાર કે છે.
હોવે, તમને મહેમાન જોવા આયા છે ઘરે.
ઓહો ભણા, તારો મામો હવે ઘોડે ચડશે ઘોડે.
હા, પેલા મહેમાન ને પસંદ તો કરવા જો, નકે મામા ગધાડે ચડવાના વાર આવશે.
હારું હારું બોલ ભણા, પનોતી ચા લગાડે છે?
પણ મામા તમે શેઠથી પનોતી જ છો.
પનોતી મું નથી, પનોતી તારી મામી છે. ચાલી ચાલી વર્ષથી ગોતું પણ ફોટા ચાય મળતી નથી.
પણ મામા હૈયામાં આમ રાખો, એ તો મળી જશે.
તું હૈયામાં આમ રાખે પાડા, મારા દલડામાં આગ લાગી છે, આગ.
મામા તો ઘરે મહેમાન આવીને બેઠા છે, મને બાએ બોલાવા મેલ્યો છે, તો તમે હવે ઘરે જો અને હું શેમાં લેતા હું.
હા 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 હા, હારું તો ગોદી ને મોહનથાળ ને એવું બધું લેતા આવજો.
હા, એવું લેતા હું.
હા હા, હું ત્યાં જઉં તો હાસ ના છે, ગપ્પો મારો છો.
સારું, તમે ઘરે પહોંચતા તો હો હું તો એટલે હાથ ના આયા, તમને તો મનાતું નહીં.
હા તો મારા કાકાની સોગન.
તમારા કાકા ની શોખ
ઓ હા સર, તો હું જાતો હું. હા.
શું કહો હવે ભાઈ, આમ સારું છે ને?
હો હારો, તમારે ચમચમ છે?
હા, બસ લાગે છે.
એવું છે એમ ને.
હવે શું કહો, અમારે રેવનને ના લેતા આવો, એકલા આયા?
તમારે વેવણ જ્યાં તો મારા માસીને છોકરાને હાહુને છોડીને દીવડા પડ્યા છે ને, એટલે અહીંયા બોલામણું ત્યાં.
ના બરાબર, જવું પડે એ તો. હવે આમ કઈ તકલીફ નહીં પડે ને?
ના ના, કઈ તકલીફ નહીં પડી.
ના ના, તો રેડી લ્યો.
બળ્યા આ સાધન મોણ આવે છે ઈ એક
એટલે ને તાર હંડા લાવો રૂ,
હંડા પણ મને બળ્યું આવડતું નહીં.
ઈ તો આવડી જાય
એમ તો છે છોકરા હાકે છે.
એવું એમ ને.
એડા વેવાય હારા છે હો.
ના આયડા તો હારા છે હો.
પાણી તો નેડી નું આવતું હશે ને.
અરે ને કને જ છે માર તો.
એવું છે એમ ને.
હવે બસ આટો મારા આપણે ખેતરમાં
ના ના બરાબર, પછી ના ઘડીક ચેડ ના આંટો મારી આવું.
રોટલા બોટલા ખાઈને જા આપણે. ઈ તો
આ ઉલા ભાગમાં શું વાયું છે?
ઈ વરિયાળી છે આમાં.
વરિયાળી છે એમ ને.
ઓવે
વરિયાળી હારી છે હો.
એ તો ને ચેવી પીધું,
હવે પાણી હમણાં જ વાળ્યું લાગે.
હમણાં જ વાળ્યું, કાલે જ વાળી જાય.
ના બરાબર. આ એડા વેવાય મધુર મધુર કરીને વેણાવો ને કા શરીર આયરા છે, બીજું કઈ નહીં.
મજૂર રડતા નહીં ને રેણા થા કર મળાય કોણ.
તો હવે એ તો બધું ઠીક છે, પણ છોકરો ચમચાઈ દેખાતો નહીં.
હા, ઈ ક્ષેત્રે જો છે ઈડા વેણવા. એમ તો છોકરાને મેલ્યો જ છે કેવા આવતો હશે કોણ.
એવું હે? હોવે હોવે.
હવે ઘડીક બે હા આપણે બોલાવતો હશે, હમણાં આવશે. રે ભાઈ એ હારો તો ભડનો છોકરો.
હમ
ભલે ધરતી ધ્રુજે ને ડુંગરા ડોલે ને ફાટી પડે આકાશ રે, ભલે ફાટી પડે આકાશ, ડરવું તો જીવવું નહીં, જીવવું તો ડરવું નહીં. એટલે આ તો જબર મેળ આવી ગયો છે. મને મહેમાન જોવા આયા મહેમાન. હાલો, આ તો નક્કી લાગે પાકું કરી નાખે.
વે ભાઈ, આ આયો તો મારો છોકરો.
હા,
બટે પાણી ભરતા હતા તારા હારા હાટો.
હા કાકા, હેડો ભરતો આવું.
હવે
લો હારા પોણે.
પાણી પીઓ.
એટલે વેવાઈ હજુ નક્કી તો કરવા જો, મને છોકરો હરખે જોવા જો, પછી હાહારો હાહારો કરો.
હા
એ પૈસા તમારે જોઈએ તું તમે કોઈ એમ કરવું પણ તમે ના ના પાડતા.
એટલે પણ બટી ઉભો થા ઉભો થા.
બટે ઉભો થા,
કેટલી જગ્યાએથી માગ આયા પણ ત્યાં મેળ પડતો નથી. હવે બસ મારે તમારા ઉપર આધાર છે.
પાણી પીવા જા.
મહારાજી, એ મારો તમારે સિવાય કોઈ આધાર નથી. ને જો તમે ના પાડો ને તો તમને તમારા જમીન સોગન છે, એટલે કે મારી સોગન છે.
પણ જો સાંભળો, મારી છોડીને તમે ગમો ને તો મારી તો આ જ છે.
હા, હમ તો તમારે છોડીને પેલી ના મેલો, તમે શું કેમ ગુડાણા હાય?
એટલે વેવાઈ જુઓ તો તમારા છોકરો બોલે
આ તો હવે ઓલી કહેવત છે ને, વળી એવા ટેટા ને બાપ એવા બેટા. બાપ હોત જો છે.
તો વેવાઈ તમારા છોકરા નહીં ચક ઉભો રાખો તો હું ફોટો પાડીને મેલું.
હા બટે બધા ફોટો પાડો એટલે
પાડો પાડો.
ફોટો પાડો ફોટો. બસ લે.
હે વેવાઈ, હવે મેં મારી છોડીને ફોટા મેલ્યા પરા, હવે રિપ્લાય આવે ને એની વાત છે.
હા હા, ના ના બરાબર.
હા આયો લો રિપ્લાય.
શું આવ્યો તો?
ઓહો હો હો વેવાઈ, તમારા છોકરામાં તો ઘણી બધી ખામી છે.
હા, શું ખામ?
પહેલું કારણ તો એ છે કે તમારો છોકરો કાળો છે.
કાળા તો કૃષ્ણ ભગવાન હતા, શું કૃષ્ણ ભગવાન લગ્ન નતા કર્યા? અને બીજી વાત એ કે પાડોમાં હાવ કાળો છે, ગામમાં હમણાં ઘઘરાયો.
હા હમણે જ.
પણ વેવાઈ એક બીજું કારણ છે, અમારી છોડીને તમારો છોકરો નથી ગમતો.
શું? એટલે હવે ભાઈ ગમતો તો મને નથી, પણ શું હું ઘરે કાઢી મેલું? જે વાતો કરો ભલા માણસ તમે તો એક તો
તો ત્રીજું કારણ શું? ઈ કહો, ફાટો મોઢો છે.
કો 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 હેડો.
પણ વેવાઈ આ બધી તો વાત હું, પણ મારી છોડીને થોડુંક છેટું પડે છે.
હા હા, ઓહો,
તો શેટું પડતું તમે શું કામ જોવા આવ્યા છો? અને વધારે શેટું પડતું હોય તો હું અહીંયા રહેવા આવતો રહું, બીજું શું થાય? મારે તો બધે રહેવું છે ને. શું કેવું કાકા?
વાત હાચી બટી.
હા
પણ મારી છોડી આ બધા આમ થાચી જાય પરી ને એટલે.
ઓહો, કાંઈ નહીં ઠાકે. અમારે ઘરની બે એસટીઓ છે અને એક રેલગાડી છે.
હા એવું છે એમ?
ઓય
કાકા, લેવા હું જઈશ
છોકરો આવશે અમારે, પાયલોટ છે.
હોવે હોવે, તો સારું હેડો, તો હું તમને કાલે ફોન કરીશ.
એવું એમ ને?
હોવે
તો તમારો નંબર તો હાલતા હો.
નંબર તો હાલો.
લગાવો.
હા બોલો બોલો કાકા.
આડું ફાઈટું ઊભું ફાઈટું, ફાઈટું ફાઈટું ડબલ ફાઈટું.
હા હા બરાબર.
રેડી રેડી લ્યો.
સારું તો વેવાઈ હવે હું નીકળું હો.
મેલતા આવું થોડીક ભાઈ.
હમેલ તો જા.
હે?
હાજર ભાઈ જા.
કોણ લશ્કરી લઈને જાઉં ને કે રેલગાડી લઈને જાઉં?
હા, લક્ઝરી લઈને જા. આમ તો ઓલા લક્ઝરી ડીઝલ ઓછો, રેલગાડી લઈને જા.
હા.
ચાવી અંદર છે હો.
એ સારું.
હા.
હા તો એક વાત પૂછવાની તો હું ભૂલી જ ગયો.
બોલો. હા હરાજી.
તમારે રમી કેટલી રહી?
આ દેખાય ને આ બધી બધી આપણી છે.
હા, પણ હા તો કોને થોડીક મને રમી ઓછી પડે છે.
તે તમે મને જોવા આવ્યા હતા કે ભાગ રાખવા? હેડો મેલવા આવું.
તો હેડ ને થાનું મને શું ઊભું છે?
હેડો તો હેડો.